નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/12/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ.
જીરું 2060થી 3860 રૂપિયા. સિંગદાણા 1056થી 1370 રૂપિયા. એરંડા 1100થી 1312 રૂપિયા. ચણા 700થી 1060 રૂપિયા. અડદ 640થી 1505 રૂપિયા. ધાણા 1200થી 1865 રૂપિયા. સોયાબીન 600થી 846 રૂપિયા. જુવાર 540થી 1100 રૂપિયા. તલ કાળા 3000થી 5205 રૂપિયા. તલ સફેદ 1022થી 2400 રૂપિયા. ઘઉં ટુકડા 471થી 555 રૂપિયા. ઘઉં લોકવન 499થી 571 રૂપિયા. મગફળી ઝીણી 800થી 1280 રૂપિયા. મગફળી 850થી 1412 રૂપિયા. કપાસ 850થી 1585 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.